રાજ્યના દરેક જિલ્લાઓમાં શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા દર્દીઓને સારવાર આપવામાં આવતી હોય છે. ગાંધી જન્મભૂમિ પોરબંદર શહેરમાં પણ શીતલા ચોક અને કડીયાપ્લોટ શહેરી આરોગ્ય કેન્દ્રની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. પોરબંદરમાં આવેલ શીતલાચોક શહેરી આરોગ્ય કેન્દ્રની ઇમારતમાં તો એટલી હદે દુર્દશા જોવા મળી રહી છે કે આરોગ્ય કેન્દ્રના નળિયાની નીચે પ્લાસ્ટિકની તાલપત્રી બાંધવામાં આવી છે. વર્ષો જૂના આ આરોગ્ય કેન્દ્રમાં ચોમાસા દરમિયાન તો રીતસર પાણી પડતું હોય છે, તેવા અવારનવાર નળિયા પણ નીચે પડવાના બનાવો બન્યા છે. કડીયાપ્લોટ શહેરી આરોગ્ય કેન્દ્રમાં પણ ચોમાસા દરમિયાન છત પરથી વરસાદી પાણી પડતું હોય, જેથી આ બંને આરોગ્ય કેન્દ્ર પર આવતા દર્દીઓ તથા અહીં કામગીરી કરતા સ્ટાફના જીવ પર જોખમ જણાય છે. આ બંને આરોગ્ય કેન્દ્રને નવા આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે છેલ્લા 2 વર્ષથી જગ્યા પણ ફાળવી દેવામાં આવી છે. આમ છતાં નવા શહેરી આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે જરૂરી કાર્યવાહી નહીં થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, પોરબંદર. અર્બનમાં પોરબંદરની વાત કરીએ તો અહીંયા 4 અર્બન પીએચસી છે, જેમાંથી લગભગ ચારે ચારનું જમીન તો મંજૂર થઈ ગયા છે, પણ સુભાષનગરની જે જમીન છે એ બરોબર નથી. એ અમારા ધારાસભ્યની રજૂઆત હતી, એટલે બીજી નવી જગ્યા માટે અમે અરજી કરી છે નગરપાલિકામાં અને એ રીતે જમીન માટે ફરીથી પ્રોસેસ ચાલુ છે. બાકી 3 જગ્યા માટે જમીન ઉપલબ્ધ છે અને છાયા અને સુભાષનગર જે છે એ અર્બન પીએચસી જે છે એને માટે ગ્રાન્ટ પણ મંજૂર થઈ ગયા છે. તો મેન સુભાષનગરમાં હવે એ જે નવી જમીન કલેક્ટર સાહેબ તરફથી મંજૂર કરવામાં આવશે તો નવું બનાવવામાં આવશે અને છાયામાં એ નવું જે અર્બન પીએચસી બનાવવા માટે એ પ્રોસેસમાં છે.
સાહેબ, શીતલા ચોક અને કડિયા પ્લોટના કેટલા સમયથી જમીન ફાળવાઈ છતાં આમને આમ પડી છે જમીનને, કોઈ એનું આગળ નથી વધ્યું, શું કારણ?
હવે એ મંજૂર થશે તો એ પછી મકાન બનાવવાની કાર્યવાહી થશે.
અને કેટલા સમયથી સાહેબ આપણે રજૂઆત કરી છે ને મંજૂર થઈ ગયેલ પડી છે, જગ્યા ફળવાઈ ગઈ છે ને આગળ નથી થયું, કેટલા સમય થયો એનો?
એ સમય તો જમીન તો મને લાગે છે કે 2-4 મહિના પહેલાં મંજૂર થઈ ગયા છે કલેક્ટર તરફથી.
2-4 મહિના 2-4 બે વર્ષ થઈ ગયા છે.
એટલે હાલ જે છે, જે મકાન ઉપલબ્ધ છે એમાં ચાલુ કર્યા છે, પણ આ અર્બન સિસ્ટમ શું છે કે નવું ચાલુ થયો છે એટલે એને જે બી હોય સિસ્ટમેટાઇઝ થવામાં થોડીક ટાઈમ લાગશે, પણ એ દિશામાં સરકાર તરફથી બી પ્રોસેસ ચાલુ છે. અને હાલ થોડાક જે બિલ્ડિંગ છે એમના જે ઉપલબ્ધ થયા છે તો એમાં અત્યારે દવાખાનું ચાલે છે. પણ અમારા તરફથી બી પ્રયાસ છે કે નવું કોઈક સારું બિલ્ડિંગ મળે તો ખરેખર એમાં અમે શિફ્ટ કરીએ, અને તમારા તરફથી તમારા ધ્યાનમાં બી આવું કંઈક બિલ્ડિંગ હોય તો તમે આપ સજેસ્ટ કરશો, કદાચ ધ્યાન પર હોય તો અમે એ દિશામાં પ્રયાસ કરીશું.
સાહેબ, અત્યારે કેટલા બિલ્ડિંગો છે જે ભાડે હોય, નગર જે આરોગ્ય વિભાગ હસ્તકના નથી, કોઈ ભાડે બિલ્ડિંગમાં ચાલે છે એવા આ ચારમાંથી?
એ ભાડેમાં એટલે બધા એ અમારું બિલ્ડિંગ નથી, એ કોઈને કોઈ યા તો સંસ્થાનું છે, એ હાલ મારા પાસે માહિતી નથી, એ તમને નહીં હોય તો હું લઈને આપીશું.
સાહેબ, આ જે શીતલા ચોકનું બિલ્ડિંગ છે ત્યાં જે સ્ટાફ બે છે તમારા આરોગ્યનો જ, એ કે એનું પણ ઘણી વખત એને પોપડા પડે છે ઉપરથી, ને ઘણી વખત કે એને પાણી તો પડે જ છે ચોમાસે તો દર વખતનું છે, તો ઘણી વખત છતમાંથી પોપડા પડવા, પથ્થરો પડવા, તો સાહેબ ત્યાં દર્દીઓ અથવા સ્ટાફને કોઈ જાનહાની થાય તો જવાબદાર સાહેબ કોણ રહેશે આમાં?
એમ તો દરેક અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર હોય છે, એમની જવાબદારી છે કે માનો કે આમ જાનને જોખમ હોય તો એવા બિલ્ડિંગમાં તો ખરેખર એ ન જ ચલાવાય, પણ એવા કોઈ બિલ્ડિંગ છે નહીં કે જાનને જોખમ હોય, બરાબર. આ મેડિકલ ઓફિસરને ધ્યાન રાખવાનું જ હોય, અને ખરેખર એવું હશે તો અમે મેડિકલ ઓફિસર અને અમારે જે બી ટીમ છે અમે ટ્રાય કરીને બીજા જગ્યાએ શિફ્ટ માટે શીતલા ચોકમાં અમે પ્રયાસ તો કરીએ જ છીએ કે નવું બિલ્ડિંગ મળે તો સારી સેવાઓ એ આપી શકાય, પણ પ્રોબ્લેમ આ જ છે, બિલ્ડિંગ અવેલેબલ થાય તો.
સાહેબ, ચારે બિલ્ડિંગને એક હારે જ કામગીરી શરૂ કરવી એવી જરૂરી નથી. જે તમને ફાળવી છે, સમજી લો જેમ કડીયાપ્લોટ હોય કે પછી આ શીતલા ચોક હોય, તો જે ફાળવેલી જગ્યા છે ઓલરેડી વર્ષો ત્યાં પડી છે તમને ફાળવેલી જગ્યા, તો ત્યાં કેમ કોઈ આગળ બાંધકામને કે કોઈ કામગીરી થતી નથી?
હવે એને માટે જે હોય પીઆઈયુનું કામ કરવાનું હોય છે, તો પીઆઈયુનું ઓલરેડી આ બે જે છે એકનું પ્રોસેસ તો ચાલુ જ છે. હવે આ જમીનનું પ્રોબ્લેમ આવ્યો છે એટલે આ સુભાષનગરનું તો જ્યાં સુધી નવી જમીન નહીં આવશે ત્યાં સુધી ચાલુ નહીં થશે. બાકી પીઆઈયુ તરફથી આ પ્રોસેસ કાર્યવાહી ચાલુ છે અને ટૂંક સમયમાં એક તો એટલીસ્ટ તૈયાર થઈ જ જશે. અને અર્બન સેટઅપ જે છે એ નવું છે, પહેલાં રૂરલનું સેટઅપ તો ઓલરેડી પહેલાંથી જૂનું છે, એટલે ઓલરેડી એ સિસ્ટમ એટલે વેલ ઇસ્ટેબ્લિશ છે. પણ આમાં થોડીક ટાઈમ લાગશે. આ રિગાર્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે વાત કરો છો ને, હવે જે ઉપલબ્ધ હોય એમાંથી જ અમારે જે છે સિલેક્ટ કરીને હાલ જે છે અમારે કામ ચલાવવું પડે છે. પણ તોય જાનને જોખમ હોય એવા બિલ્ડિંગમાં તો એટલીસ્ટ મેડિકલ ઓફિસર હોય જ છે ત્યાં, તો એ એમને જે છે ને એ બાબતે જે બી છે હશે તમે ચર્ચા કરીશું. અને તમે જે વાત ધ્યાન ઉપર લાવ્યો છે તો એ એના માટે તમને હું ધન્યવાદ પણ આપું છું.
અહીં આવતા દર્દીઓ તથા તેમના પરિવારજનોએ જણાવ્યું હતું કે શા માટે નવું આરોગ્ય કેન્દ્ર આરોગ્ય વિભાગ દ્વારા નથી બનાવવામાં આવ્યું તે સમજાતું નથી. તંત્ર છે તે કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે કેમ તેવું લોકોએ જણાવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એક તરફ લોકોની આરોગ્યની સુખાકારી માટે કરોડો રૂપિયા ખર્ચીને અનેક યોજનાઓની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ પોરબંદરમાં શહેરી આરોગ્ય કેન્દ્રને એક સારું બિલ્ડિંગ ફાળવવામાં નહીં આવતું હોવાથી દર્દીઓના જીવ પર જોખમ જણાઈ રહ્યું છે. આ બંને આરોગ્ય કેન્દ્ર પર દવા લેવા માટે મજબૂર બન્યા છે, ત્યારે આ જર્જરિત બિલ્ડિંગમાં કાર્યરત શહેરી આરોગ્ય કેન્દ્ર અંગે પોરબંદર જિલ્લા આરોગ્ય અધિકારીને પૂછવામાં આવતા તેઓએ આ અંગે ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા હતા. છેલ્લા દોઢ બે વર્ષથી આ બંને આરોગ્ય કેન્દ્ર માટે નવી જગ્યા પણ ફાળવી દેવામાં આવી છે, પરંતુ નવું બિલ્ડિંગ શા માટે નથી બનાવવામાં આવ્યું તે અંગે તેઓને પૂછતા તેઓ ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા હતા. આટલી ગંભીર બાબત હોવા છતાં તેઓ આરોગ્ય કેન્દ્રની પરિસ્થિતિને સુધારવા જે ગતિથી ઉત્સાહ સાથે કાર્યવાહીની રજૂઆત કરવી જોઈએ તેનો અભાવ હોય તે પ્રકારે જોવા મળ્યું હતું.